Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઇક આપીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. અને આજના વિડીયોની અંદર જે માહિતી આપવાની છે તેમાં જે નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું તેના વિશે, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, અત્યારે હાલ મહારાષ્ટ્ર નજીક લો પ્રેશર સિસ્ટમ સક્રિય, તેના વિશે વિગતવાર માહિતી આપવાની છે, એટલે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોવો. અત્યારે હાલ જે રીતે તમે મિત્રો જોઈ શકો છો કે અત્યારે હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રૂપ ચાલી રહ્યો છે, જેમાં રોજે રોજ દક્ષિણ ગુજરાતમાં લગભગ વરસાદ પડતા જોવા મળી રહ્યા છે. ક્યારેક મિની વાવાઝોડા સાથે, તો ક્યારેક વાવાઝોડા સાથે અને ક્યારેક ભારે વરસાદ, ક્યારેક ગાજવીજ સાથે તીવ્ર માત્રામાં વરસાદ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી. આ વરસાદો અત્યારે હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડી રહ્યા છે અને જે વાવાઝોડાનું સ્વરૂપ હતું, લો પ્રેશર સિસ્ટમ એ સક્રિય હતી, એના કારણે પણ આ વરસાદો પડી રહ્યા હતા અને હવે હજી પણ એ વરસાદો હજી પણ કન્ટિન્યુ છે તેવી શક્યતાઓ છે. મિત્રો, વાત કરીએ હવે નૈઋત્યના ચોમાસાને લઈને, તો નૈઋત્યનું જે ચોમાસું છે નૈઋત્યનું જે ચોમાસું છે તે નૈઋત્યનું ચોમાસું છ જૂનની આજુબાજુ ગુજરાત રાજ્યની અંદર પ્રવેશ કરે તેવી શક્યતાઓ છે. પણ છ જૂન પહેલા કઈ જગ્યાએ ભારે વરસાદ પડવાના છે તેના વિશે વિગતવાર માહિતી આપી દઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગો એટલે કે મહારાષ્ટ્રના જે ભાગો છે, મહારાષ્ટ્રને અડીને આવેલા દક્ષિણ ગુજરાતના ભાગો, જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ જિલ્લાઓની અંદર વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કારણ કે મુંબઈના એકદમ નજીક જ એક અડીને જ લો પ્રેશર સિસ્ટમ અત્યારે હાલ સક્રિય થઈ છે. એટલે આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને એ ઉત્તર ઉત્તર તરફ જ ગતિ કરી રહી છે. આ સિસ્ટમ જે છે તે ઉત્તરો ઉત્તર તરફ અત્યારે હાલ ગતિ કરી રહી છે અને આ સિસ્ટમની જે ગતિ છે ખૂબ ઝડપથી થઈ રહી છે. અને નૈઋત્યનું ચોમાસું છે તે કાલે કેરળની અંદર નૈઋત્યના ચોમાસાએ દસ્તક આપી દીધી છે. મિત્રો, હવે આ નૈઋત્યનું ચોમાસું છે તે આ વખતે વહેલું આવે તેવા ચાન્સ દેખાઈ રહ્યા છે. નોર્મલી રીતે ચૌદ કે પંદર જૂનની આસપાસના નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાત રાજ્ય સુધી પહોંચતું હોય છે, પણ આ વખતે નૈઋત્યનું ચોમાસું જે છે તે વહેલું આવે તેવા ચાન્સ દેખાઈ રહ્યા છે. આ સુરેશ કાકા એક તો વારંવાર ફોન કરે, કાપવું તો ખબર નહીં પડતી. અને આ નૈઋત્યનું ચોમાસું છે તે સાત જૂન, છ કે સાત જૂનની આસપાસ ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરે તેવી સો સો ટકા સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે હાલ જે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, વડોદરા આ વિસ્તારોની અંદર પણ મધ્ય ગુજરાતના રાજ્યો મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે. પણ આ જે વરસાદ થશે એટલે આજે પચીસ તારીખ થઈ, અઠ્યાવીસ તારીખથી લઈને તે ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાત રાજ્યમાં એટલે કે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થાય તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર આપણે વાત કરી હતી પહેલાંથી, એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તો અતિથી અતિ ભારે વરસાદ થવાનો છે. તેમાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની વાત કરી લીધી, એમાં પણ વરસાદ થવાનો છે, કારણ કે આ જે સિસ્ટમ છે તે એકદમ નજીક જ આવી રહી છે. હવે ધીરે ધીરે સિસ્ટમ ધીરે ધીરે આગળ ખસી રહી છે, એટલે આ વરસાદની તીવ્રતાની માત્રામાં પણ વધારો થવાનો છે મિત્રો. એટલે આ જે હવે સિઝન છે આવનારું છે અઠ્યાવીસ આજે પચીસ તારીખથી પચીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીના સિઝનમાં આ જે વરસાદી રાઉન્ડ છે તે હવે એક રાઉન્ડ અત્યારે વરસાદનો આવવાનો છે અને પછી છ જૂનથી લગભગ આ વખતે કેરળનું ચોમાસું વહેલું પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર ફક્ત અને ફક્ત આટલું જ. ચેનલ પર નવા આવ્યો, ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. તો અત્યારે હાલ આટલું જ, આપણે મળીએ પછીના વિડીયોમાં.